આ ફોન છે કેસવાડા ગામથી, ગોંડલ તાલુકાનું ગામ છે, જિલ્લો રાજકોટ. ગભરૂભાઈ ચનાભાઈ સોંદરવા, તેઓ દલિત સમાજમાંથી આવે છે અને પોતે આઈસ્ક્રીમની એક કંપનીમાં નોકરી કરે છે અને એમનો પગાર છે અઢાર હજાર. ઉપરાંત દસ વીઘા જમીન છે, એમાં બંને ભાઈઓનો હિસ્સો છે અને અઢી લાખ જેવી આવક થાય છે. મિત્રો, આ ઓડિયો એટલો શેર કરો, ગભરુભાઈને યોગ્ય પાત્ર મળી જાય. તો સાંભળીએ આપણે ગભરુભાઈ ચનાભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
હા, ઊભા રહો અમે.
હલો,
હાલો સર, નમસ્તે.
એ નમસ્તે નમસ્તે.
મારું ગામ કેછવાડા,
આપણે ઓડિયો મૂકવાનો છે ને?
તાલુકો ગોંડલ, જિલ્લો. હે?
ઓડિયો મૂકવાનો છે ને આપણે?
હા, ઓડિયો મૂકી દેવાનો.
ઓકે ઓકે, તમારું પોતાનું જ કરવાનું છે?
મારું પોતાનું જ. હા.
હમ હમ નામ બોલો છે તમારું.
સોંદરવા ગભરુભાઈ
ગભરુભાઈ, પપ્પાનું નામ શું છે?
ચનાભાઈ
ચનાભાઈ સોંદરવા,
સોંદરવા, ગામ કેસવાડા,
ગામ કેસવાલા,
હમ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ,
હમ
તાલુકો ગોંડલ.
તાલુકો ગોંડલ. હા.
બરોબર છે. તમે કયા સમાજમાંથી છો?
અમે દલિતમાંથી છીએ.
અચ્છા. પછી તમે જે અત્યારે વાત કરો છો, આપણે એ જ નંબર નાખવાનો છે ને ઓડિયોમાં?
હા, વાત કરીએ છીએ, આ એ જ નંબર નાખવાનો.
આ વોટ્સએપ નંબર જ છે?
ના ના, વોટ્સઅપ નંબર બીજા છે મારે.
એવું છે. બોલો જે આ નંબર.
ત્રેસઠ પાંચ ઓગણસાઠ
ત્રેસઠ પાંચ ઓગણસાઠ,
ઓગણસાઠ તેત્રીસ સાત
પછી ઓગણસાઠ
તેત્રીસ સાત.
તેત્રીસ સાત. અને વોટ્સએપ નંબર છે એ બોલો જી.
વોટ્સએપ નંબર તો મને યાદ નથી, હું ઓલો કાઢવો પડે મારે એવું છે.
ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. તમારી જન્મ તારીખ શું છે?
મારી જન્મ તારીખ અઢાર ત્રણ છ્યાસી.
અઢાર ત્રણ છ્યાસી, ઓગણચાલીસ વર્ષ થયા તમારા.
હમ હા, ઓગણચાલીસ વર્ષ થયા.
હમ બરાબર છે. શું કામ શું કરો છો તમે?
હું અત્યારે તો આપણે કંપનીમાં જાઉં છું અહીં દેરડી, ખુશ્બુ કંપનીમાં.
એમ, બરાબર.
એમાં સત્તર અઢાર હજાર જેવી સેલરી મળી જાય છે.
એમ, અઢાર હજાર.
હા, એટલી મળે છે.
બરાબર છે, બરાબર છે.
હમ
એટલે કઈ કંપની કીધી? ખુશ્બુ?
હમ
ઓલી રિક્ષા આવે એ ખુશ્બુ રિક્ષા?
ના ના, એ નથી, આઈસ્ક્રીમની છે ખુશ્બુ.
અચ્છા અચ્છા, આઈસ્ક્રીમ, સમજાઈ ગયું.
હમ
બરાબર છે, બરાબર છે. તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
કશું નથી થયેલું, હું અપરિણિત છું.
તો કેમ આટલું બધું મોડું થયું?
એમાં એવું છે, મારે માતા પિતા છે નહીં, હું પોતે ભાઈ ભાભી સાથે રહું છું અને મારે એક બેન છે, એ એ પણ વિધવા જેવા છે, એનો એક દીકરો છે, એનું થઈ ગયું છે.
ઓહો હો. હા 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 હા
આ એ લોકો સાથે હું રહું છું. મારે ઘરની જમીન છે દસ વીઘા.
એમ. બેન કેટલા છે તમારે?
હા, મારે બે બહેનો છે અને અમે બે ભાઈ છીએ. બે બહેનોના હા, બે બહેનોના કામ થઈ ગયા છે.
અચ્છા, બે ભાઈઓ.
એક બેન વિધવા છે, એ અમારી સાથે છે અત્યારે.
એમ એમ, સમજાઈ ગયું.
હા
બેન દુખાણા છે.
હા, દુકાને છે. એમનો દીકરો હતો, એને ગયા વર્ષે અમે એનું મેરેજ કરી નાખ્યું.
એમ એમ. હમ હમ.
હા
હા, બરોબર છે, બરોબર છે. તમારા બીજા ભાઈ છે એ શું કામ કરે છે?
હા, એ પોતે કડિયા કામ કરે છે.
એમ. હમ, બરોબર છે.
હા,
મમ્મી પપ્પા નથી, બરાબર?
મમ્મી પપ્પા છે નહીં.
ઓહો, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
મેં કીધું
પછી તમારે મકાન છે માલિકીનું છે?
હા, મકાન માલિકીના છે. મારે જમીન ઘરની પોતાની છે.
એમ એમ.
એમાં ચાર મહિના હું મજૂર રાખીને એમાં કામ કરાવું છું.
મજૂર રાખીને કામ કરાવો છો?
હા, મજૂર રાખીને કામ કરાવું છું. એની અંદર એમાં ઘણું બધું મને એમાં ઉત્પાદન મળે છે.
એમ એમ એમ.
હા, મારે દસ વીઘા જમીન છે.
કેટલા વીઘા જમીન છે તમારે? એમ, દસ વીઘા છે.
હા હા.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. પછી તમારું જે આ ગામ છે કેસવાડા, એ કેવડું છે?
હમ હા, કેવડા કેસવાડા પાંચસો છસો છે એટલી વસ્તી છે એમ.
એમ, એટલે મતલબ નાનું ગામ છે ને,
હા, એટલે બે બે ત્રણ હજાર જેવી હશે વસ્તી એમ.
બે ત્રણ હજારની વસ્તી હોય. સમજાય સમજાય. વધારે ક્યાં સમાજ, ક્યાં વધારે ત્યાં?
બધું વરણ છે, અઢારે વરણ
એમ, બધા સમાજ છે.
બધા સમાજ છે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તમારે મકાન માલિકીનું છે તો એ કેટલા રૂમ વાળું છે?
ગામ કોઠા. મારે ત્રણ રૂમ છે.
એમ, ત્રણ રૂમ વાળું છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારે જે આ દસ વીઘા જમીન છે તો એમાં કેટલા પાક કેટલા લ્યો છો?
પાક અમે જો રવિ પાક લઈએ છીએ અને ચોમાસું પાક.
બરાબર. એમ એમ, સમજાઈ ગયું.
હા હા, બે પાકમાં.
બે પાક લ્યો ને?
અને ચોમાસું પાકમાં અમે કપાસ ને મગફળી ને એવું વાવીએ છીએ અને રવિ પાકમાં અમે ચણા વાવી, ઘઉં વાવીએ,
સમ એમ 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 એમ, બરોબર છે. એની આવક એની આવક કેટલી થઈ જતી છે?
હા, ધાણા વાવીએ. એ ઓછામાં ઓછી બે અઢી લાખ જેવી થઈ જાય.
એમ, અઢી જેવું થઈ જાય.
હા,
બરોબર છે.
અત્યારે અમે બધા સાથે જ છીએ અમે.
એમ, સપરિવાર.
હા, બેન ને ભાઈ ને બધા અમે સાથે.
એમ એમ, બરોબર છે, બરોબર છે. બહુ સારી વાત છે. જમીનનો ભાવ શું હાલતો છે તમારે ત્યાં?
એનો
જમીનનો ભાવ શું હાલતો છે?
હવે જમીનના ભાવની તો નો ખ્યાલ હોય.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કારણ કે
સમજાઈ ગયું. પછી તમારે કોઈ શરીરમાં કોઈ ખામી ખરી, કાંઈ તકલીફ?
નહીં, કોઈ ખામી નહીં, કોટકા પણ કોઈ વસ્તુ નહીં.
એમ એમ બરાબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા એમ.
પછી તમારે અત્યારે ઓગણચાલીસ વર્ષ છે, તો પછી કોઈ એવું છૂટું થઈ ગયું હોય, કોઈ કોઈ બેન વિધવા થયા હોય, એના હસબન્ડ ગુજરી ગયા હોય, પછી એને સાથે કાંઈ બાળક હોય તો?
હા. હા હા હાલે. હા, બાળક હોય તો ન ચાલે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું.
બરાબર.
એટલે તમારે કોઈ બાળક હારે હોય એવું પાત્ર નથી જોતું, બરાબર ને?
એવું એવું પાત્ર નથી જોતું.
બાકી બાકી છૂટા થયેલું કે વિધવા થયેલું એવું પાત્ર હોય તો હાલે.
હા હા, એવું હાલે. હા
હા હા હા હા, બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું. પછી તમારે એવું કાંઈ ખરું કે મારે આ જ સમાજમાં કરવું છે?
હા, એ વધારે બને ત્યાં સુધી અમારા સમાજમાં થાય એ સારું એમ.
સમજાઈ ગયું. તમારે દલિત સમાજમાં હોય ત્યાં સુધી બીજી બીજા સમાજમાં નથી જવું, અને કદાચ કોઈ એવું બીજા સમાજનું હોય પાત્ર તો તમારે હાલે ખરું?
હા હા, હાલે, પણ એમાં પછી ઓમ થાય ને એમ.
હમ ના ના, એ તો બરોબર છે.
હાલે તો ખરી એમાં.
ના ના, એ તો તમારી વાત સાચી છે. આ તો શું છે કે પૂછીએ તો હું આ ઓડિયો તો બધે વાયરલ થવાનો છે, બધાને ખ્યાલ આવવાનો છે, તો કોઈ એવું સમાજ હોય અને કોઈને તમારી વાત જો ધ્યાનમાં આવી જાય તો કદાચ કોઈ બીજા સમાજના હોય ને એને એમ લાગતી હોય તમારી વાત તો એને જોડાવવું હોય તો તમારી સાથે જોડાઈ શકે, જો આ પૂછ્યું હોય તો.
હા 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 હા, એ તો જોડાઈ શકે, એમાં કાંઈ વાંધો નહીં.
એટલા માટે એટલા માટે પૂછવું પડે તમને, બીજું કાંઈ નથી. બરાબર છે, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મને એક મોકલી આપો.
વોટ્સએપ નંબર તમારા આ જ છે ને?
આ આ જ વોટ્સએપ નંબર છે, આમાં તમે ફોટો મોકલી આપો.
હા
અને ખાસ કરીને ધ્યાન રાખજો, કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં, બરાબર ને?
હા, ના ના, ના કરીએ. હા
અને બીજું ખાસ કરીને એ તમને પૂછવાનું છે કે આજે આપણે ઓડિયોમાં સંપૂર્ણ વાત અમે તમે જે કરી છે અંદર ઓડિયોની અંદર આવશે, બરાબર ને?
હા, કાંઈ વાંધો નહીં.
હા હા હા. પછી તમારા જે પપ્પા છે એના ભાઈઓ કેટલા છે?
હા,
તમારા પપ્પાના ભાઈઓ?
મારા પપ્પા એક જ હતા.
અચ્છા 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 અચ્છા, એકલે હતા એટલે કોઈ કાકા બાપા એવું કંઈ?
હા, મારા મારા દાદા હતા એ બે ભાઈઓ હતા, મારા પપ્પા એક જ છે.
હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું, એ જ રીતે છે, બરાબર. પપ્પા ગુજરી ગયા કેટલો સમય થયો હશે? મમ્મી પપ્પા?
એને બે હજાર ત્રણમાં ઓફ થઈ ગયા, ઘણો ટાઈમ થયો.
ઓહો, ઘણો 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 સમય થઈ ગયો, બરાબર.
હા,
એટલે આમ તમે ક્યાંય આમ ધ્યાન જ નથી દીધું જોવા જવા માટે કે ક્યાંય તમે રિજેક્ટ થયા છો કે તમે ક્યાંય રિજેક્ટ કર્યું એવું કંઈ બન્યું?
એવું તો કંઈ છે નહીં, પણ એમાં એવું છે કે આ મારી ઉંમર વધી ગઈ ને એટલે એમાં પછી માણસો.
એમ નહીં, તમારી જે નાની ઉંમર હતી ત્યારની વાત કરું છું. માનો કે તમે પચીસ વર્ષના કે ત્રીસ વર્ષના હોય ત્યારે તમે ક્યાંય જોવા ગયા હોય અથવા તમને ક્યાંય ન ગમ્યું હોય એવું બન્યું હે ક્યાંય?
ના ના, એવું તો કાંઈ નથી બન્યું, પણ સામા વાળાને શું છે, ગમે નહીં એટલે ના પાડે એમ.
એમ એમ, હા હા હા, સમજાઈ ગયું.
હા, સામા વાળાને યોગ્ય ન લાગે તો ના પાડે.
નકર તો તમારે બધું ઘણું સારું છે, તમારે જમીન છે, બધું છે, કાંઈ ઉપાધિ જેવું નથી એમ.
હા, ના ના, અમારો સમાજ એમ તો સારો છે, મારા માટે દોડે છે, પણ હવે એવું મારે જેવું યોગ્ય પાત્ર મળે તો આપે એમ.
એમ એમ, તમારી વાત સાચી છે, બરાબર છે. પછી આ જે દસ વીઘા જમીન છે એમાં પછી બે ભાગ હશે ને, ભાઈઓનો છે કે?
હા, એક મારા ભાઈનો ભાગ છે ને એક મારો ભાગ, બીજો એનો કોઈનો ભાગ છે.
સમજાઈ ગયું. એટલે પાંચ વીઘા તમારી ખુદની પાંચ વીઘા ગણાય. અત્યારે તો તમારે ભેગું છે બધું, કાંઈ ઉપાધિ નથી, પણ ભવિષ્યમાં કદાચ તમે અલગ થાવ તો તમારે પાંચ વીઘા જમીન આવે તમારા ભાગમાં, બરાબર ને?
હા હા, અને બાર ધોરણ ભણેલો છું.
બાર ધોરણ ભણેલા છો અને મકાન છે એક જ મકાન છે ને, એમાં સાથે જ સજોડે જ રહ્યો છો, બરાબર ને?
હમ. હા, અત્યારે અમે સજોડે છે. બેનને મકાન છે એ એને આપણે આવે ને મળી ગયું છે એક મકાન એને.
હા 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 એમ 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 હા હા બરોબર છે.
હા, એટલે અત્યારે તો અમારે ભેગા છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે બેન અચ્છા ઓમ સાથે રહે છે, પણ ટૂંકમાં બેન પાસે અલગ મકાન છે, ભવિષ્યમાં બેનને અલગ રહેવું હોય તો એ કાંઈ ઉપાધિ નથી ટૂંકમાં.
હા, અલગ મક હા હા, એટલે અમારા બે ભાઈને અલગ છે, એનું પણ અલગ છે.
એમ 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 હા હા બરોબર છે.
એને એક પ્લોટ મળ્યો છે, એમાં પણ એને મકાન બનાવી દેવાનું છે.
જી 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 જી.
એટલે મારું કામ નથી થયું ત્યાં લગી.
ના ના, તમારી વાત સાચી છે. જ્યારે ત્યારે તમારું કામ થઈ જશે તો બેન એની રીતે સ્વેચ્છાએ રહી શકે એમ છે. અને બેનને એક બાબો છે અને એ પોતે પરણી ગયો છે, બરાબર ને?
બસ. હા, એ પોતે પરણી ગયો છે.
બરાબર છે. ટૂંકમાં કાંઈ ઉપાધિ નથી, બેનને બધું સેટલ છે.
હમ હમ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. ભલે કાંઈ વાંધો નહીં, મને અત્યારે ફોટો મોકલી દો એટલે તમારી હું ફાઇલ સેવ કરી લઉં, બરાબર?
ભલે, હાલો હાલો.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
એ ભલે, હાલો.
હાજી હાજી હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.